નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 4ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 4ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગુજરાતી વિષયના પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આજે પ્રથમ ભાગની અંદર દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો, ત્રીજો અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 4ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગુજરાતી વિષયના પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. અહીં તમને સૌ પ્રથમ આપેલું છે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1, દરજીભાઈ કાપડમાંથી વસ્ત્ર સીવી રહ્યા છે. કાપડમાંથી વસ્ત્ર બનાવવા દરજીભાઈએ શું શું કર્યું હશે લખો, જે તમે ચિત્રની અંદર જોઈ શકો છો. તો પહેલાં દરજીભાઈએ વસ્ત્ર સીવવા માટે માપ લીધું હશે, પછી તે માપ પ્રમાણે કાપડને કાપ્યું હશે, પછી તે વસ્ત્રમાં માપ પ્રમાણે સિલાઈ કરી હશે, ત્યારબાદ તેમાં બટન અને ચેન લગાવી વસ્ત્ર તૈયાર કર્યું હશે. પ્રશ્ન નંબર 2, વાક્ય સાચું હોય તો હા રે હા અને ખોટું હોય તો ના રે ના લખો. નંબર 1, નવો બુસ્કોટ જોઈ ખિસ્સું એના પર બેસવાનું વિચારતું. તો આ વાક્ય સાચું છે, હા રે હા. નંબર 2, ખિસ્સું રખડિયા કરતું એ બુસ્કોટ ભાઈને ખૂબ ગમતું. ના રે ના. નંબર 3, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને ગંદુ ગંદુ થયું. ના રે ના. નંબર 4, સૂરજ દાદાને જોઈ ખિસ્સું હરખાઈ ગયું. ના રે ના. નંબર 5, સૂરજ દાદાએ વહાલથી હાથ ફેરવ્યો ને ખિસ્સું સુકાઈ ગયું. હા રે હા. નંબર 6, ખિસ્સાને નીરજભાઈના ઝભ્ભા પર બેસવું હતું. ના રે ના. નંબર 7, ખિસ્સું કરચલીઓવાળું હતું માટે દરજીભાઈએ એને ભગાડી મૂક્યું. હા રે હા. નંબર 8, ખિસ્સું હસતા હસતા ધોબીભાઈની દુકાને ગયું. ના રે ના. નંબર 9, ધોબીભાઈએ ખિસ્સાની મદદ કરી. હા રે હા. નંબર 10, નવું નક્કોર ખિસ્સું જોઈ દરજીભાઈ ખુશ થયા. હા રે હા. પ્રશ્ન નંબર 3, આવું કોણ બોલી શકે? નંબર 1, હવે તું સરસ લાગે છે, આવ તને બુસ્કોટ પર બેસાડી દઉં. દરજીભાઈ. નંબર 2, દરજીભાઈ તમે તો મારા બુસ્કોટ પર સરસ મજાનું ખિસ્સું બેસાડ્યું ને? નીરજભાઈ.
નંબર 3, અરે અરે, તું મારાથી ડરે છે શા માટે? સૂરજ દાદા. નંબર 4, અરે બાપરે, આ તો ખૂબ ગરમ ગરમ છે. ખિસ્સું. નંબર 5, હું તો મસ્ત મજાનું ખિસ્સું જ બુસ્કોટ પર ચોંટાડીશ. દરજીભાઈ. નંબર 6, મારે તારી સાથે વાત નથી કરવી. બુસ્કોટભાઈ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે તમે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે PDF મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, આવું ખિસ્સાને કોણ કહેશે? નંબર 1, હવે તું બુસ્કોટ પર બેસવા જેવું સરસ થઈ ગયું છે. દરજીભાઈ. નંબર 2, અરે તે તો બધા કપડાં ભીના કરી દીધા. ધોબીભાઈ. નંબર 3, તને મારા બુસ્કોટ પર જોઈ મજા પડી? નીરજભાઈ. નંબર 4, તું જ્યાં ત્યાં ફર્યા કરે છે અને મને જરાય ગમતું નથી. બુસ્કોટભાઈ. નંબર 5, હું છું ને, તારે રડવાની કોઈ જરૂર નથી. સૂરજ દાદા. નંબર 6, મને તારા રડવાનું કારણ ન સમજાયું. સૂરજ દાદા. પ્રશ્ન નંબર 5, કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો. દરજીભાઈ. નંબર 1, નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે. બુસ્કોટભાઈ. ખસ, આઘું ખસ, ભાગ અહીંથી. તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે. સુરજ દાદા. અરે બચુડા, બીશ નહીં, તું તો ભીંજાયેલું છે. કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? ખિસ્સું. અમે શું કહો છો? એમ શું કહો છો બુસ્કોટભાઈ? મને તમારી પાસે બહુ ગમે છે. વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ધોબીભાઈ. બચોળિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા. એમ વાત છે, અહીં આવ, તારી કરચલીઓ ચપટી વગાડતા છૂ કરી દઉં. પ્રશ્ન નંબર 6, આવું થયું ત્યારે કેવું થયું? નંબર 1, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને એના પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ. ઉજળું ઉજળું. નંબર 2, સવાર પડ્યું ને સુરજ દાદા ચમકી ઉઠ્યા. ઝગમગ ઝગમગ. નંબર 3, તું સુકાઈ ગયું એટલે મને ખૂબ ગમે છે. વહાલું વહાલું. નંબર 4, ખાબોચિયામાં પડ્યા પછી ખિસ્સું દેખાવે થઈ ગયું. ચોખ્ખું ચોખ્ખું. નંબર 5, ખિસ્સાની કરચલીઓ દૂર થઈ ગઈ. નવું નકોર. પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલ વાક્યોને વાર્તાના ક્રમ મુજબ યોગ્ય જગ્યાએ ગોઠવો. જોઈએ.
નંબર 1 આપેલું છે, ખિસ્સું નવા નવા બુસ્કોટ પાસે ગયું. નંબર 2, ખિસ્સું આંસુના ખાબોચિયામાં પલળી ગયું. નંબર 3, ખિસ્સું રડતું બંધ થયું. નંબર 4, સુરજદાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. નંબર 5, દરજીભાઈએ ખિસ્સાને દુકાનમાંથી હાંકી કાઢ્યું. નંબર 6, ધોબીભાઈ ખિસ્સા પર ખીજાયા. નંબર 7, ખિસ્સું દાઝ્યું. નંબર 8, ખિસ્સું ફરીથી દરજીભાઈના દુકાને ગયું. નંબર 9, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડ્યું. નંબર 10, ખિસ્સું ફેરફુદરડી ફરતું ફરતું નીરજભાઈના બુસ્કોટ પર બેસી ગયું. નંબર 11, પોતાનો નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ ખુશ ખુશ થઈ ગયા. પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, બુસ્કોટભાઈએ ખિસ્સાને ભાગ અહીંથી એમ શાથી કહ્યું? તો કે ખિસ્સું જ્યાં ત્યાં રખડ્યા કરે છે, તેથી તે ખૂબ ગંદુ થઈ ગયું છે. એ જોઈ બુસ્કોટભાઈને સુખ ચડે છે, તેથી તે ખિસ્સાને ભાગ અહીંથી એમ કહે છે. નંબર 2, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? તો જ્યારે ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે ત્યારે સુરજદાદા સૂકવી નાખે છે, ત્યારે ધોબીભાઈ કરચલી ભગાડી દે છે, ત્યારે નીરજભાઈના બુસ્કોટ પર લાગી જાય છે, ત્યારે ખિસ્સું રાજી થાય છે. નંબર 3, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની ના શા માટે ના પાડી? તો કે ખિસ્સું કરચલીવાળું હતું. દરજીભાઈ નીરજભાઈના બુસ્કોટ ઉપર નવું ખિસ્સું ચોંટાડવાના હતા, તેથી તે ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની ના પાડી. નંબર 4, ખિસ્સું ધોબીભાઈ પાસે કેમ ગયું? તો ખિસ્સું ખૂબ કરચલીવાળું હતું, તેથી કરચલીઓ ભગાડવા ધોબીભાઈ પાસે ગયું. નંબર 5, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખિસ્સાની બધી જ કરચલીઓ દૂર કરી દીધી, તેથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. નંબર 6, ધોબીભાઈને આવજો કહી ખિસ્સું ક્યાં ગયું, કેમ? તો ધોબીભાઈને આવજો કહી અને ખિસ્સું દરજીભાઈ પાસે ગયું, કારણ કે તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવું હતું. નંબર 7, નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ રાજી કેમ થઈ ગયા? તો કે નવા બુસ્કોટ પર નવું ખિસ્સું, મજાનું ખિસ્સું જોઈ નીરજભાઈ રાજી થઈ ગયા. પ્રશ્ન નંબર 9, મને ગમતું ખિસ્સું વિશે લખો. આકાર, રંગ અને ડિઝાઇન, નાનું મોટું. તો મને મારા નવા બુસ્કોટનું ખિસ્સું ખૂબ જ ગમે છે. તે લંબચોરસ છે. તેનો રંગ બુસ્કોટના રંગ જેવો જ સફેદ છે. તેમાં સરસ ભૌતિક ડિઝાઇન બનાવેલી છે. મારા બીજા બુસ્કોટના ખિસ્સા કરતાં આ ખિસ્સું મોટું છે, તેથી આ ખિસ્સું મને ખૂબ જ ગમે છે. પ્રશ્ન નંબર 10, નિશાનીવાળા વાક્યો લખો. એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું વાક્ય જાતે બનાવીને લખો. પૂર્ણ વિરામ. તો કે ખિસ્સું દરજીની દુકાને ગયું અને મને લાડવા ખૂબ જ ભાવે છે. પ્રશ્નાચિહ્ન વાળું વાક્ય. અરે એ શું છે? તમે ક્યાં જાઓ છો? ઉદ્ગાર ચિહ્નવાળું. કેવું મજાનું ખિસ્સું છે, કેટલી મોટી રેલગાડી છે.
પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ વાક્યો પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. જોઈએ. ઝગમગ ઝગમગ. પછી ઝગમગ ઝગમગ થતા સુરજદાદા આવ્યા. સપનામાં ઝગમગ ઝગમગ કરતી પરી દેખાઈ. વહાલું વહાલું. હવે તું વહાલું વહાલું લાગે છે બચુકડા. નાનકડું બાળક સૌને વહાલું વહાલું લાગે છે. હરખાતું હરખાતું. ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. ચોકલેટ મળવાથી બાળક હરખાતું હરખાતું મમ્મી પાસે ગયું. રડતા રડતા. ખિસ્સું રડતા રડતા ચાલ્યું. આર્યન પડી જતા રડતા રડતા તેના પપ્પા પાસે ગયો. પ્રશ્ન નંબર 12, તમારા પ્રવાસના અનુભવના આધારે જવાબ આપો. નંબર 1, ક્યાં ગયા હતા? અમે જૂનાગઢના પ્રવાસે ગયા હતા. નંબર 2, ક્યારે ગયા હતા? અમે 15મી જાન્યુઆરીએ ગયા હતા. નંબર 3, શું શું જોયું? પ્રાણી સંગ્રહાલય, ગિરનાર પર્વત, અશોક શિલાલેખ, નરસિંહ મહેતાનો ચોરો, ઉપરકોટનો કિલ્લો, દામોદર કુંડ વગેરે જોયું. નંબર 4, પ્રવાસમાં કેમ જોડાયા? નવું નવું જાણવા, મિત્રો સાથે આનંદ માણવા. નંબર 5, કોની સાથે ગયા? તો શાળાના મિત્રો અને શિક્ષકો સાથે ગયા હતા. પ્રશ્ન નંબર 13, વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. હેતવી સાંજે મોબાઈલની દુકાને ગઈ. સાંજે સાથે રિયાને પણ આવવા કહ્યું. ચાલને, આ મારો મોબાઈલ બગડ્યો છે, બતાવી આવીએ. હા હા ચાલ, મારે પણ બજારમાં થોડું કામ છે. ટૂંકમાં જવાબ લખો. ક્યાં? બજારમાં. કોણ? હેતવી અને રિયા. કેમ? રિપેર કરાવવા. શું? મોબાઈલ. ક્યારે? સાંજે. કોને? રિયાને. પ્રશ્ન નંબર 14, વાક્ય વાંચો, સમજો અને આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્યના આધારે પ્રશ્ન બનાવો. જોઈએ, અહીં તમને એક તો બનાવી એક જોઈએ. પ્રિતેશ ગઈકાલે જ એના પરિવાર સાથે ગાડી લઈ એના મિત્રને મળવા ગામડે ગયો. નંબર 2, ક્યાં? તો પ્રિતેશ ક્યાં ગયો હતો? નંબર 3, કોણ? ગઈકાલે કોણ ગામડે ગયું હતું? નંબર 4, ક્યારે? પ્રિતેશ ક્યારે ગામડે ગયો હતો? નંબર 5, શું? પ્રિતેશ શું લઈને ગામડે ગયો હતો? નંબર 6, કોને? પ્રિતેશ કોને લઈને ગામડે ગયો હતો? પ્રશ્ન નંબર 15, વાક્ય વાંચો અને લીટી દોરેલ શબ્દ સમૂહનો અર્થ આપી ખરાની નિશાની કરો. નંબર 1, આ રમકડું મજબૂત અને ટકાઉ નથી. તો જવાબ આવશે તકલાદી. નંબર 2, નિશાબેન સામેના ઘરમાં ભાડેથી રહેનારા છે. ભાડેથી રહેનારા ભાડવાત. નંબર 3, શહેરના સ્થળે સ્થળે જાહેરાતના બોર્ડ જોવા મળે છે. તો ઠેર ઠેર. પ્રશ્ન નંબર 16, સાચા વિકલ્પ સામે ખરું કરો. નંબર 1, મોના ફ્લેટના 6-7 ભાડવાત આવ્યા. તો 6-7 દાંત આવ્યા. નંબર 2, તે અહિંસક હતું ને તકલાદી હતું, કશું જ ખાઈ શકાતું નહોતું. નંબર 3, એના પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે. એના પેઢામાં ખંજવાળ થતી.
નંબર 4, હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, તો ઘણા દાંત આવ્યા. પ્રશ્ન નંબર 17, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર 1, દાંતને ભાડવાત કેમ કહ્યા હશે? તો કે નાના બાળકને દાંત આવે તે 8-10 વર્ષ પડી જાય છે, તેથી દાંતને ભાડવાત કહ્યા હશે. નંબર 2, દાંત આવતા પહેલાં અક્ષયના મોઢાને અહિંસક કે તકલાદી કેમ કહ્યું હશે? તો કે દાંત આવતા પહેલાં અક્ષય કશું ચાવીને ખાઈ શકતો ન હતો, તેથી તેના મોઢાને અહિંસક કે તકલાદી કહ્યું હશે. નંબર 3, દાંત હથિયાર તરીકે શી રીતે ઉપયોગી થાય છે? તો દાંત વડે કોઈને બચકું ભરી શકાય છે, કોઈ વસ્તુને કાપી શકાય, આ રીતે દાંત હથિયાર તરીકે ઉપયોગી થાય છે. નંબર 4, અક્ષયને વારંવાર બોટલ શા માટે આપતી હતી? અક્ષયને દૂધ પીવા વારંવાર બોટલ અપાતી હતી, કારણ કે તે નાનો હોવાથી કશું ખાઈ શકતો ન હતો. નંબર 5, દાંતની સાથે ઝઘડો પચાત કેવી રીતે આવ્યા હશે? તો દાંત આવતા હવે અક્ષય લાગ જોઈ બધાને બચકું ભરી લે છે, તે કોઈ બીજા બાળકને બચકું ભરે ત્યારે ઝઘડો થાય છે. પ્રશ્ન નંબર 18, ઉદાહરણ મુજબના બીજા શબ્દ લખો. ઠેર ઠેર તો વહાલું વહાલું, લાંબી લાંબી. ઝરમર તો રસભર, ઝગમગ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 4ની
જે બીજા નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા
મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.